વિશ્વભરમાં પથરાયેલી થિયોસોફીની સંસ્થાઓમાંની એક ઓર્ડર ઓફ ધ સ્ટાર ઇન ધ ઈસ્ટનું અધ્યક્ષપદ સંભાળનારા જીનું કૃષ્ણમૂર્તિની પુણ્યતિથિ અને ભારતીય કેળવણીકાર નાટ્યકાર હિન્દી અને સંસ્કૃત ભાષા અને સાહિત્યના વિદ્વાન સીતારામ ચતુર્વેદીની પુણ્યતિથિ નિમિત્તે શ્રી અખિલ કચ્છી રાજ્યગુર મહિલા મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા હતા જેમાં સૌપ્રથમ પ્રમુખ શ્રીમતી કૃપા ધવલ દ્વારા પધારેલ તમામ સભ્યોનું તથા નવા બનેલા સભ્યોને આવકાર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા આવક જાવક નું સૌ સમક્ષ મૂકવામાં આવ્યું હતું ત્યારબાદ હેતલબેન દ્વારા ધાર્મિક તથા કેળવણીને લગતી રમતો રમાડીને સૌને જ્ઞાન સાથે ગમત કરાવવામાં આવી હતી જેમાં વિજેતા ઉષાબેન ગોર ગીતાબેન ગોર વૈશાલીબેન ગોર તથા હિનાબેન ગોરે બાજી મારી હતી આ સાથે તમામ બહેનોને વાર્ષિક ગિફ્ટ વિતરણ તથા વાર્ષિક ફી કલેક્શન કરવામાં આવ્યું હતું અને અંતે લઈ બધા નવા પ્રોજેક્ટ બેંકો દ્વારા મહિલાઓમાં તે અંગેની જાગૃતિ સમગ્ર વર્ષની ફી ઘાસચારા વૃદ્ધાશ્રમ અનાથ આશ્રમ આંગણવાડી વગેરે જરૂરિયાતમંદ સુધી પહોંચાડવાની નવી પહેલને થમ આપી બહાલી અપાઈ હતી